નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો વિડીયો ગમે તો આગળ શેર કરો. તો મિત્રો, ચલો આજે આપણે જણાવી દઈએ કે પીએમનો અઢારમો હપ્તો ઓફિશિયલી જાહેરાત તારીખ એક ઓક્ટોબર બે હજાર ચોવીસના દિવસે કરવામાં આવી છે, જેમાં નવ પોઈન્ટ પાંચ કરોડ ખેડૂત મિત્રો માટે સારા સમાચાર છે. આ દિવસે પીએમ મોદી ખાતામાં ટ્રાન્સફર કરશે વીસ હજાર કરોડ રૂપિયા. pmkisanyojana pmkisanyojanaના અઢારમા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે સારા સમાચાર છે. નવ નવત્ર નવરાત્રિના અવસરે અઢારમા હપ્તાના નાણાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ માટે સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તારીખ પાંચ ને શનિવારના ઓક્ટોબર મહિનામાં રોજ સાડા નવ કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરશે. મિત્રો, ઓફિશિયલી જાહેરાત મોદી દ્વારા કરવામાં આવી છે, જેમાં તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર ને ચોવીસ જે દિવસે સાડા નવ કરોડ રૂપિયા ખેડૂતોને ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે અને મોદી દ્વારા ગ્રીન બટન દબાવી આ યોજનાનો લાભ દરેક ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, વાત કરીએ અઢારમા હપ્તા વિશેની, તો આ હપ્તા તરીકે વીસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોને આપવામાં આવે છે, જેમાં પીએમ મોદી દ્વારા તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ઓફિશિયલી ટ્રાન્સફર કરવામાં આવશે. આ હપ્તો મિત્રો ખેડૂતોના લાભ માટે.